હજારો વાહનો ની વાળા રસ્તા ઉપર પડ્યો ભૂવો હું ભરત પટેલ આમ આદમી પાર્ટી ગુજરાત સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી આજ રોજ કબ્રસ્તાન ચોકડી હતા જે મરીડા નેશનલ હાઈવે ને જોડતો રોડ છે ત્યાં આગળ ચોકડી ઉપર જ એક મોટો ભૂવો પડ્યો અમારા અહીંના સ્થાનિક કાર્યકરોએ અમને જાણ કરી એટલે અમે તરત આવી ગયા અને તાત્કાલિક કઈ નુકસાન ના જાય એટલા માટે અહીંયા બાજુમાં જે લારી પડી હતી એના ભૂવા પડવાની જે છે એ વારંવાર પડે છે પહેલા બહુ પહેલા આપણે ત્યાં આગળ તેટલા રોડ ઉપર પણ પડ્યો તો અને હવે આ પડે છે તો હું તાત્કાલિક નગરપાલિકાને જાણ કરવા માંગુ છું કે હવે ભૂવા પડે તો તાત્કાલિક એને પૂર્વની એ કરે અને એ કરી તાત્કાલિક પોલીસ તંત્ર પણ ઉભું રાખે જેથી કરીને કોઈને નુકસાન ના જાય કોઈને એક્સિડન્ટ ના થાય કારણ કે આ ચોકડી છે અને ચારે બાજુથી રોડ આવે છે પંદર એક ભાઈ જતા હતા અમે આયા ત્યારે એ ભાઈ અમને એવું કહ્યું એ ભાઈ અત્યારે જતા રહ્યા એ ભાઈ અમને એવું કહ્યું હું અંદર પડી ગયો હતો અને એમને ઉઠીને અહીંના સ્થાનિક લોકોએ બહાર કાઢ્યા અને અમારા જે કાર્યકર હતા એ પૈકી અમને એ કરી

અમે બધાએ ઊભા કરીને હમણાં કાઢી મૂક્યા બાકી એ લડવાના અકસ્માત જેવું થઈ જાતે એવું પણ એ થયું નથી પણ જલ્દી જલ્દ તમે આવીને એની વ્યવસ્થા કરો તો સારું રે ભોટે ના રીતે પડ્યું કે જણા મળે ના એ કઈ જાણ નહીં પડી એ ભાઈ પડ્યા ને એની મેથે એકદમ વ્યવસિત પડ્યું છે અંદર એ રીતના થયું છે ભાડાગર પર આવ્યા ભાઈ કોઈ આવ્યું નથી હજુ સુધી આ લોકોએ જાણ કરી પણ કોઈ આવ્યું નથી પણ બે